India nine News, Mirror of Truth.
વાઘોડિયા નગરપાલિકા વિસ્તારોમાં છાશવારે ગટરો ઉભરાતા પ્રજા ત્રાહિમામ. વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તાર મોટા પાઠક ફળિયા પાસે ગેબનશાહ બાવાની દરગાહ સામે ગટર ઉભરાવાની સમસ્યા. આ વિસ્તારની આસપાસ ગેબનશાહ બાવાની દરગાહ તેમજ સૂર્યોદય વિદ્યાલય કન્યા શાળા નંબર ત્રણ તેમજ નીલકંઠ મહાદેવનું મંદિર આવેલું છે, તેમજ જૂની પોલીસ લાઇનમાં પોલીસ કર્મચારીઓ પણ રહે છે. આ વિસ્તારમાં ઉભરાતી ગટરના ગંદા દૂષિત પાણી રોડ પર વહેતા થતા આ દૂષિત ગંદા વહેતા પાણીમાંથી શાળાએ જતા બાળકો તેમજ નોકરી ધંધે જતા લોકો સહિત રાહદારીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઠેર ઠેર ગંદકીના ઢગલાને લઈ મચ્છરોનો ઉપદ્રવ થતા રહીશોમાં બીમારીનો ભય સતાવી રહ્યો છે. આ દૂષિત ગંદા પાણીથી પાણીજન્ય રોગો થશે તો જવાબદાર કોણ, તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. રહીશોએ ગટરના પાણી બંધ કરો, બંધ કરોના નારા સૂત્રો રહીશોએ ગટરના પાણી બંધ કરો, બંધ કરોના સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ ઠાલવ્યો હતો. આ ગટરની સમસ્યાનું નિરાકરણ વહેલી તકે આવે તેવી લોકમાંગ ઉઠી છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
ચીફ ઓફિસર સાહેબ, તમને એક જ વિનંતી છે કે આ જે કચરાનો ડબ્બો છે અહીંથી હટાવો, કાં તો એનું કઈ નિવારણ કરો. અને આ જે પાછળ વસ્તી છે એનું કઈ સંડાસ બાથરૂમ બાંધો કે કઈક એ લોકો કઈ બહાર જઈ ના શકે. અને આખા ગામનો કચરો અહીં નાખવા આવે છે, તો આ કચરાનું કઈ નિવારણ કરો ને કઈ ડબ્બો સુધી અહીં કોઈ અહીં સુધી કોઈ નાખવા કોઈ ડબ્બો ફરે છે કે નહીં એ ખબર નથી, પણ અહીંયા આગળ આખા ગામનો કચરો અહીં નાખવા આવે છે. મારે તો ગાય, મારા વાડામાં પાણી આવે છે અને આખા ગામનો કચરો મારામાં ઉડી ઉડીને અંદર મારા વાડામાં આવે છે. મારા ગાય છે, એક ગાય વાછરડું છે, તો એમ એ બીમાર પડશે તો કોણ જવાબદાર લેશે? અને આ ગટર જે ગટર છે એ તમે આ લાઈન દરગાહ આગળ છે એ લાઈન તમે જલ્દી નિવારણ કરો, જલ્દી એનો નિકાલ નિરાકરણ લાવો અને એ મારી નમ્ર વિનંતી છે.
રજૂઆત કરી હતી?
હા હા, રજૂઆત પરમ દિવસ જ કરીને આવી છું.
આનું નિરાકરણ નહીં આવે તો આગળ શું કરવું?
હા, એનું નિરાકરણ ના આવે તો અમે હલ્લાબોલ કરીશું. અમારે પાઠક પડ્યું આખું નગરપાલિકામાં જઈને નિવારણ કરીશું આખો. આ જે રાઠોડ વગા છે અને જે વસ્તી છે એ બધાને લઈને હું થઈ જઈશ.
અહીંયા વારંવાર વાઘોડિયા નગરપાલિકાને રજૂઆત કરવા છતાં વાઘોડિયા મોટા પાટક ફળિયા પાસે આવેલ ગટર, જે ગેબનશાહ બાવા નીલકંઠ મહાદેવ અને જૂની કન્યા શાળા અને સૂર્યોદય વિદ્યાલય આગળ જે ગટર ઉભરાય છે, વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં હજુ કોઈ પણ એનું નિવારણ આવ્યું નથી. ઉપરાંત વારંવાર મૌખિક આપણે જાણ કરી છે નગરપાલિકામાં. પચીસ ફેબ્રુઆરી મીડિયાથી અમે જાણ કરી છે. ઉપરાંત અમે ચૌદ ઓગસ્ટે મૌખિક બી લેખિતમાં બી અમે જાણ કરેલી છે અને વારંવાર અરજી કરેલી છે.
ઉપરાંત જે ગટર ઉભરાય છે એવું નગરપાલિકાના જે અધિકારીઓ છે એમનું કહેવું એવું છે કે આ જગ્યાએથી ગટરનું કોઈ નિવારણ નથી. પણ મારી માહિતી અનુસાર મારી જોડે એક છે લેખ, એમાં નવ લાખ રૂપિયાની કંઈક ગટર પાસ થયેલી છે, જે મોટા ફાટક ફળિયા નજીક આવેલી ગટર માટે પાસ થયેલા હતા. જે તે ટાઈમે બોડી બેસી નથી, જે ઓફિસર છે જે બદલાઈ ગયા હતા, એટલા માટે આ ગટરનું કામ અટકી ગયેલું. અત્યારે એને આઠ મહિના થયા. મારું કહેવાનો મતલબ એવો છે કે અહીંયા નાના નાના બાળકો ભણે છે, અહીંયા ગેબનશાહ બાવાની દરગાહ છે, નીલકંઠ મહાદેવનું મંદિર છે, તો પણ આનું નિવારણ આવતું નથી. ઉપરાંત મારું એક જ રિક્વેસ્ટ છે કે ભાઈ આનું નિવારણ જો અધિકારીઓ લાવશે તો સારું રહેશે. બીજી વસ્તુ, મારી અધિકારીઓમાં મામલતદાર સાહેબ, ચીફ ઓફિસર સાહેબ અને જે ધર્મેન્દ્ર વાઘેલા બાપુ સાહેબ છે એમને આ જગ્યાનું ધ્યાન દોરવું જોઈએ. જે તે સમયે મેં પચીસ ફેબ્રુઆરીએ બે હજાર પચીસના રોજ જે મીડિયા થ્રુ પણ જાણ કરી હતી, એ ટાઈમે બે જગ્યાની ગટર ઉભરાતી, બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની ગટર ઉભરાતી હતી અને આ ગટર ઉભરાતી હતી. તો એ ગટરનું તાત્કાલિક નિવારણ આવી ગયું. એનું એક જ કારણ છે કે ત્યાં આગળ રૂપિયાવાળા લોકો રહે છે અને અહીંયા બધા ગરીબ લોકો રહે છે. અહીંયા બધા ગરીબ લોકો રહે છે એટલા માટે આનું નિવારણ નથી આવતું. રૂપિયાવાળા લોકો અધિકારીઓને દબાવે છે એટલા માટે એમનું કામ થાય છે. અહીંયા બધા ગરીબ લોકો રહે છે. તો મારી એક જ રિક્વેસ્ટ છે કે ભાઈ આનું તાત્કાલિક નિવારણ આવવું જોઈએ, આવવું જોઈએ ને આવી જોઈએ. તમારથી ના થાય તો આખી ગટર લાઈન નવી નાખો. જો ધર્મેન્દ્ર વાઘેલા સાહેબ બાપુ ગ્રાન્ટના પૈસા ફાળવી શકતા હોય તો નીચેના માણસો કામ કેમ નથી કરતા? મને હમણાં થોડા દિવસ પહેલા જ ન્યૂઝમાં જોયું હતું કે ધર્મેન્દ્ર વાઘેલા સાહેબ જલારામ ગુગલિયાપુરા જલારામ વસાહત કરી. જો ધર્મેન્દ્ર વાઘેલા સાહેબ બાપુને જાતે આવીને ત્યાં રૂબરૂ ઉભા રહીને કાચ સાફ કરાવવી પડતી હોય તો પછી બાપુને બી મારી રિક્વેસ્ટ છે કે અહીં ગરીબ લોકો રહે છે તો આનું બી નિવારણ લાવે. અમને કોઈ વાંધો નથી, નાના ભૂલકાઓ ભણે, બે સ્કૂલ છે અહીંયા આગળ, બે મંદિર છે, તો એનું તાત્કાલિકપણે નિવારણ આવે. બસ મારી એટલી જ દરખાસ્ત છે બધાને કે ભાઈ આ સ્થળની રૂબરૂ મુલાકાત લે અને તાત્કાલિક ધોરણે તમારે નવી લાઈન નાખવી હોય તો નવી નાખો, જે પણ કરવું હોય પણ આ ગટર લાઈન ઉભરાતી બંધ કરાવો.